ને માન આપી એમના શિક્ષક તરીકેના વ્યવસાયની વય નિવૃત્તિના પ્રસંગે એમણે જે ભજન, ભોજન, સત્સંગ અને સ્નેહ મિલનનો જે કાર્યક્રમ કર્યો, એમાં ઉપસ્થિત આપણા મંડળના ગાદીપતિ આચાર્ય એવા બ્રહ્મનિષ્ઠ મહાત્મા આદરણીય પુરુષોત્તમ મહારાજ, સ્ટેજ પર બિરાજમાન સૌ આત્મતત્વને સમજનારા, જાણનારા, એમાં રમણ કરનારા સૌ તત્વવેત્તા મહાપુરુષો અને આપણે સૌ સંતો ભાઈઓ બહેનો, આ પૃથ્વીના વિશે મનુષ્યનો જન્મ મળવો એ ખૂબ સારી બાબત કે તુલસીદાસજી એમ કે છે કે આ મનુષ્યનું તન મળે એટલે કે શરીર મળે એ ખૂબ મોટા ભાગ્યની વાત છે. એમાં ઉત્તમ કુળની અંદર જો આ મનુષ્યનું શરીર પ્રાપ્ત થાય તો ખૂબ ઊંચા ભાગ્યની વાત છે. એના પછી જો શિક્ષક તરીકેનો પવિત્ર વ્યવસાય મળે એનાથી એ ઉત્તમ ભાગ્યની વાત છે. કારણ કે ગુરુ તરીકેનું પદ નિર્મળ કોરી સ્લેટની અંદર, કોરા કાગળની અંદર એ અક્ષર ઘૂંટવાનું કામ કરે છે. એવા આદરણીય રમેશભાઈએ 58 વર્ષનું આયુષ થાય, ઉંમર થાય એટલે સરકારી ધારાધોરણ પ્રમાણે નિવૃત્ત થવું પડે. એમણે કહેલું કે 39.5 વર્ષ એમણે શિક્ષક તરીકેની સેવા આપી અને નિવૃત્ત થયા. પણ એમના પિતાના વારસામાં એમને આ ગુણ મળેલા, આધ્યાત્મિકતાના ગુણ મળવા. શિક્ષક તરીકેનો વ્યવસાય હોય પણ જેની અંદરની જ્યોતિ જાગેલી હોય એને એવો ભાવ થાય કે હું વયનિવૃત્ત તો થાઉં છું, પણ મારા કાર્યકાળના દિવસો દરમિયાન હું ભજન સત્સંગમાં ગયો છું ને હવે નિવૃત્તિ પછી મારે પૂર્ણ સમય એમાં ગાળવો છે, અને એવો ભાવ એમના હૃદયમાં પેદા થયો. આદરણીય રમેશભાઈએ આપણને બધાને બોલાયા ભજન સત્સંગ. આદરણીય મહાત્માના મુખેથી આપણે જે બ્રહ્મવાક્યોની બ્રહ્મવાણી જે સાંભળી અને પવિત્ર થયા એ રમેશભાઈને આભારી છે અને એમને ખૂબ ખૂબ આપણે મંડળ વતી એમને ધન્યવાદ પાઠવીએ છીએ કે હવે પછીનું શેષ જીવન એમનો ઉત્તમ કર્મોથી ભક્તિમય સંસારને સેવામાં રહે, પોતાના કુટુંબના કર્તવ્ય તો નિભાયા અને નિભાવતા પણ રહે, પરંતુ મોક્ષ માર્ગે એમની મુખ્ય વૃત્તિને જોડેલી રાખે એવી ઈશ્વરને પણ પ્રાર્થના કરીએ છીએ.
એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. યહ તન વિષ કી બેલરી, ગુરુ અમૃત કી ખાન. સિર દીજે સદગુરુ મિલે તો ભી સસ્તા જાન. માથું આપી દેવું પડે અને સદગુરુનું જો શરણ મળી જાય તો પણ એ આપણો જાન કુરબાની આપેલી સસ્તી કહેવાય. ગુરુનું મહાત્મા કેટલું છે કે મેં કહ્યું એમ કે મનુષ્યનો શરીર મળે, સદગુરુનું શરણું મળે અને આ ઘટમાં જો બ્રહ્મ વિચાર જાગે તો આ મનુષ્યનો જન્મ સફળ છે. આ તન લોબું હોય, ટૂંકું હોય, કાળું હોય, ગોરું હોય, જાડું હોય, પાતળું હોય, પણ મનુષ્યનું શરીર મળે સાહેબ, એ મોક્ષનું દ્વાર કહેવાય છે. કેમ કે મનુષ્યના શરીર દ્વારા મોક્ષે પહોંચાય છે, એટલે જન્મ મરણના ફેરામાંથી ઉઘરી જવાય છે. આપણને એમ થાય કે જન્મ અને મરણ શું છે, કે ભગવાન કૃષ્ણ ગીતામાં કે એમ કે છે કે હે અર્જુન, અંત સમયે જેવો વિચાર, જેમાં તમારું આપણું મન સ્થિર થયેલું હોય અને શરીર છૂટી જાય તો એવા પ્રકારનું તન એટલે કે શરીર મળે છે. હવે અંત સમયે જો બ્રહ્મ વિચાર હોય તો એ બ્રહ્મમાં ભળી જાય. હાવ હેલી વાત છે. ભગવાન કૃષ્ણે કહ્યું કે મહારાજ એમ કહે છે કે તું બ્રહ્મ વિચારની અંદર સદાય તારા મનને ડૂબેલું રાખજે. વિચારોથી પોતાના મનને એટલું ઉન્નત રાખવું, હિમાલય જેવો પહાડ આવે આવે તો એ આ મન ડગે નહીં, એટલું દ્રઢ નામની અંદર રાખવું. એ સહેલું નથી, બોલવું તો સહેલું છે. કેમ કે મહારાજે હમણાં આપણે કહ્યું હતું કે આંખો દેખે છે, પણ ઘણી વખત આપણને દેખેલું હોય ને તો ખબર નથી પડી કે મેં શું દેખ્યું હતું. કેમ કે દરેક ઇન્દ્રિયની સાથે મન જોઈન્ટ હોય જ્યારે તો આપણને દેખેલું ખબર પડે. જો આપણું મન એમાં લાગેલું ના હોય તો સાંભળવા છતાં આપણને ખબર ના કે મેં શું સાંભળ્યું છે. કે દરેક ઇન્દ્રિયો કાર્યરત રહે છે મનથી, મન કાર્યરત છે બુદ્ધિથી, અને બુદ્ધિ મારા ને તમારા એક ઝળહળતી જ્યોતિ આત્મા સ્વરૂપ છે ને, એનાથી એ બુદ્ધિ પ્રભાવિત રહે છે. એ બુદ્ધિદાતાના, એટલે કહેવાનો ભાવ છે કે મન, બુદ્ધિ ને ઇન્દ્રિયો સકળ એ ચેતનવંત મહાપુરુષ જે અંદર બેઠા છે, ભગવાન નારાયણ અંદર બિરાજે છે, એનાથી બધું દેદીપ્યમાન છે. માણસ પથ્થરની અંદર પસંદ કરે ને એને ઘડે, એને ઘડીને માણસ એમાં પ્રાણ પૂરે. આપણે કોઈની શ્રદ્ધાને નથી તોડતા, પણ માણસ પ્રાણ પૂરે માન પછી એની પાસે બે હાથ જોડીને માગે, તું મને કંઈક આપ.
પણ ઈશ્વરે આ દેહ ઘડ્યો છે પંચમહાભૂતનો, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. સૂક્ષ્મ શરીર છે, મન, બુદ્ધિ ને અહંકાર. અને એની અંદર પ્રગટ પ્રભુ પોતે બિરાજ્યા છે. તો એને એટલે ભગવાન કૃષ્ણએ 18મા અધ્યાયની અંદર 61 અને 62મા શ્લોકની અંદર કહ્યું કે હે અર્જુન, ઈશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં બિરાજે છે. એમણે એમ ના કહી કે હું બિરાજ, ઈશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં બિરાજે છે અને એને તું ઓળખી લે. એને તું ઓળખીશ ને પછી તને આ મોહ નહીં થાય. આ મોહ થવાનું કારણ છે, હમણાં મહારાજે વાત કરી કે આ તન એટલે શરીર, શરીરને હું માને અને શરીર થકી જે જે વસ્તુ એને મારી માને એ બધું અજ્ઞાન છે. પણ શરીર જેની સત્તાથી ચાલી રહેલું છે, આપણા શરીરની અંદર ઇન્દ્રિયો જેનાથી કામ કરી રહી છે, અરે શ્વાસની આવન જાવન જે ઘટોઘટની અંદર છે, એ જેની સત્તાથી શ્વાસ ચાલે છે, એ સત્તાધારીને સાહેબ ઓળખી લેવો ને એ જ ઈશ્વર છે. આ ઈશ્વરને નિજ ઘટની અંદર નજીક છે, પણ જ્યાં સુધી માયાનું આવરણ છે, ગુરુ ઉપદેશ આપે તે વખતે બતાવી દે કે આ તારું સ્વરૂપ છે. કૂવાની અંદર જળ હોય ને જળ ઉપર શેવાળ બિરાજેલી હોય તો આપણને શેવાળના લીધે જળ શુદ્ધ શીતળ દેખાતું નથી, પણ ગુરુ આમ કરીને બતાવી દે કે જો તારું આ સ્વરૂપ છે. એમ માયા રૂપી શેવાળ ને હટાવીને ગુરુ બતાવે કે આ તું છે, પણ એ શેવાળને ખસેડી નાખવાનું, કાયમી ખસેડવાનું કામ આપણું છે. એટલે નિત્ય અધ્યયન દ્વારા જેમ કીડો ભમરીનું ચિંતન કરતા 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 ભમરી બની જાય, એમાં જીવ બ્રહ્મનું ધ્યાન કરતા કરતા પોતે બ્રહ્મ સ્વરૂપ બની જાય છે. પણ આ જેમ પાણી હોય ઊંચેથી નીચે તરફ વહે છે, કોઈ સીડી હોય ને એના ઉપર દડો નાખી દો ને તો એ પટક પટપટ કરતા નીચે આવી જાય. એમ મારું તમારું મન એવું છે કે વિષય વિકારો તરફ ઝડપતી જાય છે. નિંદ્રા, આહાર ને મૈથુન એ સર્વ જગતના જે પ્રાણીઓ જીવે છે ને બધા એનો ઉપયોગ કરે છે અને એટલે વધતું રહે છે. કે પણ માણસને ભગવાને કંઈક અલગ બનાવ્યું છે કે સદગુરુના શરણે જતો રહે ને તો કામ, ક્રોધ ને લોભ એ તો જીવન આ માણસના પતનની નરકની ખાણ છે, પણ એની અંદરથી સદગુરુએ હાથ ઝાલીને કાઢી લીધા કે ના, તારો એ નથી પંથ, તારો તો નિજ સ્વરૂપને પામવા માટે તારો તો જન્મ થયેલો છે, પણ આ તો બ્રહ્મજ્ઞાનની વાત છે. સિંહણનું દૂધ તો સોનાના પાત્રમાં ઠરે સાહેબ, એમ આ તો બ્રહ્મજ્ઞાન છે, એના માટે પાત્ર બનાવવું પડે. અને હું તમે આ બધા પાત્ર બનાવવા માટે એકઠા થયા છીએ કે જેનું અંતઃકરણ શુદ્ધ છે, રાગ દ્વેષથી પર છે, કામ ક્રોધ લોભ મોહ રાગ દ્વેષ ઈર્ષ્યા અહંકારથી પર થઈ ગયેલું છે, એની અંદર બ્રહ્મજ્ઞાનનો દીવો પ્રગટ થાય છે. એ સહેજે નથી થતો. અને એ કેમ કેમ કરવો? તો ગુરુ એનો માર્ગ બતાવે, તું આત્મવિચાર કર. આત્મવિચાર કરવાથી મન એમાં ટેવાઈ જશે, ધીરે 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 મન સ્થિર થશે. યોગીઓ યોગથી સ્થિર કરે, આપણે બ્રહ્મ વિચારથી સ્થિર કરવાનું છે. અને ભરેલું જેમ વાયુ રહિત જગ્યા હોય તો દીવો પ્રગટાવેલો હોય તો એ ડગતી નથી એની જ્યોત, એમ વિચાર વિહીન મનની અવસ્થા થાય ત્યારે બ્રહ્મ સ્થિતિની અંદરથી એ ડગતું નથી, બ્રહ્મ સ્થિતિમાં સ્થિર થઈ જાય છે. એટલે વિચાર વિહીન અવસ્થા લાવવાની છે. વિચાર વિહીન અવસ્થા એ યોગથી આવે છે કે જેને પ્રાણને જીતે છે યોગીઓ. અને બીજા એક બીજી હાવ હેલી રીત આપણા ગુરુએ આપણને કે તું બ્રહ્મ વિચાર કર. અને બ્રહ્મ વિચાર કરતા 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 એની અંદર બ્રહ્મ વિચારની અંદર સ્થિર થઈ જવું એકદમ સહેલું પણ નથી. કેમ કે અનંત જન્મોથી આ કામ કરતા છતાં પૂરું થયું નથી, એટલે જન્મ અને મરણ ઊભું છે. ભગવાન કૃષ્ણે ગીતામાં કહ્યું, હે અર્જુન, અનંત જન્મોના અંતે વિશુદ્ધ થયેલી તારી બુદ્ધિ બ્રહ્મ ભાવને પામવા યોગ્ય થશે. એટલે આ શુદ્ધિકરણની પ્રક્રિયા આપણને એમ થાય કે ભજનમાં બેસી ગયા, ના, અનંત જન્મોથી આ ભજન કરતા આવ્યા છીએ, પણ ભજન ઠર્યું નથી, અંદર ઉતર્યું નથી, એમાં નિશ્ચયાત્મક બુદ્ધિ નથી થઈ. એટલે પાછો અંત સમય આવે એટલે માયાની અંદર વાસનાઓમાં ચિત્ત જતું રહે છે અને પાછી જેવી વાસના એવું શરીર મળે છે. હું તમે આપણે એવું કરીએ છીએ કે આ શરીર હું મારું પોતાનું છે ને એને શરીરને જે જે સંબંધિત વસ્તુ મારી પોતાની માનીને બેઠા છીએ. ગુરુ એ સમજાવે છે કે આવા તો અનંત શરીરો બદલી નાખ્યા છતાંય તારાની અંદર કોઈ ફેર નથી પડ્યો. પહલે થા અભી હે ઓર રહેગા, એ તું છે, પહેલા હતો, અત્યારે છે ને પછી રહે છે. એ જ્યોતિરૂપ અંદર પરમાત્મા જે આત્મા બિરાજે, પહેલા હતો, અત્યારે છે ને પછી રહે છે. શરીર પહેલા નહોતું, જન્મ્યું ત્યારે નાનું હતું, યુવા થયું, ગરડું થયું, પાછું મરી ગયું. જેમ ફાટેલા વસ્ત્રો આપણે બદલી નાખીએ છીએ એમ અનંત શરીરો આ જીવાત્માએ બદલી નાખ્યા છે, પણ વાસનાનો અંત નથી થયો, એટલે આ જન્મ અને મરણ ઊભું છે.
અને જન્મ અને મરણ એ એમનેમ તો જતું જ નથી. પોતાના નિજને એમણે કહ્યું કે એક શબ્દ ઉઠી રહ્યો છે. આપણા દરેકના શ્વાસની અંદર એક શબ્દ ઉઠે છે. ગુરુ એને બતાવે છે કે જો ત્યો તારું ચિત્ત લગાડી દે. જે મન આગુ પાછું થાય છે ને, એ શ્વાસ અને ઉચ્છ્વાસમાં જે મંત્ર એક શબ્દ ઉઠે છે, એ શબ્દને ઝાલી લે. અને શબ્દ ઉપર જ્યારે તારું મન ચોંટી જશે ત્યારે તારું મન સ્થિર થઈ જશે, પછી નહીં થાય. પણ એ મનને કેવી રીતના લગાડે? જેમ હજારોની મેદની હોય સાહેબ, અને નટ દોરી ઉપર ચાલતો હોય તો એ જરાય ડગમગતો નથી, એ ઉપર જ જાય છે. ચાર પાંચ સહેલીઓ હોય ને બેડા ઉપર બેડું લઈને જતી હોય, તાલીઓ દેતી હોય, પરંતુ મુખ્ય વૃત્તિ એની બેડામાં હોય, વાતો પણ થતી હોય, પરંતુ અંદરથી એક ટીપું એ વેરાતું નથી. એમ મારીને તમારી બુદ્ધિ, આપણી સુરતા જ્યારે શબ્દમાં લાગી જશે, બ્રહ્મભાવમાં લાગી જશે, આત્મવિચારમાં લાગી જશે, ત્યારે એમાં સ્થિરતા આવી જશે. પછી ઇન્દ્રિયો ઇન્દ્રિયોનું કામ કરે છે, સહજ પ્રમેય કામ કર્યા કરશે. ત્યારે આપણી બુદ્ધિ ત્રણેય ગુણોથી પર થવા લાગશે. સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. આખું એ જગત ભગવાનની મહામાયાથી નભે છે. મહામાયા પ્રકૃતિને આગું છે. પ્રકૃતિ ત્રણ ગુણોને આધીન છે. આખું જગત એનાથી ચાલ્યું છે. જેનામાં જે ગુણની પ્રભાવતા હોય, સત્વગુણની પ્રભાવતા હોય, દેવોને પૂજે, આવે બ્રહ્મભાવને સત્સંગ સાંભળવાનું મન થાય. રજોગુણ આ છે ને આટલું હું મેળવીશ, આ મારું કરી લઉં, પેલું મારું કરી લેવું, આ જે ભાવના દોડ્યા કરતી હોય તો રજોગુણની પ્રભાવ થાય, પોતે જાણી લેવું કે કોને કોનામાં કેટલી ભાવના છે. તમોગુણની ભાવના હોય તો આળસ્ય હોય, ન કરવાનું કરે એ હોય. અને ગીતા એવું કહે છે કે એ ભૂત પ્રેતને પૂજનારા હોય, યક્ષ અને રાક્ષસોને પૂજનારા, જેમાં રજોગુણની વૃદ્ધિ હોય અને જેનામાં સત્વગુણની વૃદ્ધિ હોય એ દેવોને પૂજે છે, ગુરુની પૂજા કરે છે. પરંતુ ગંગા સતી એવું કહે છે કે ત્રણેય ગુણ મલિન પણ છે ને નિર્મળ પણ છે. નિર્મળ ત્રણેય ગુણો એ છે કે યોગીના હાથને સથવારે એને આધીન છે. એટલે આપણે નિર્મળ ત્રણ ગુણોનો ઉપયોગ કરી અને આ શરીર મળ્યું છે એટલે ત્રણ ગુણોને આધીન જ છે, પરંતુ ત્રણ ગુણો આપણે આધીન બનાવી દેવાના છે. આપણે ત્રણ ગુણોને આધીન નથી બેવાનું. કેમ કે આપણી પાસે ગુરુ જ્ઞાન છે અને એ ત્રણ ગુણો આપણે આધીન કરીને સાહેબ જીવતા રહીએ તો પાણીની અંદર રહેતું કમળ પાણીમાં રહે, પાણીમાં મોટું થાય, પણ એને પાણી સ્પર્શ કરી શકતું નથી. એમ સંસારની અંદર રહેવા છતાં, બધા કર્તવ્યો કર્મ કરવા છતાં એ આપણને જરાય સંસારનો લેપ લાગતો નથી. કેમ કે મુખ્ય વૃત્તિ આપણી બ્રહ્મભાવમાં સ્થિર થયેલી હોય ત્યારે કોઈ પણ કર્મ આપણે સ્પર્શી શકતું નથી. અને એ એ સ્થિતિને અંદર સ્થિર થઈ અને જો આ શરીરનો અંતકાળ આવી જાય તો પછી પુનર્જન્મ થતો નથી. પરંતુ બ્રહ્મભાવની અંદર જો ભટકે ને સામાન્ય તો જડ ભરત જેવાને પણ પુનર્જન્મ થાય તો હિરણની અંદર વૃત્તિ લાગેલી. એટલા માટે રાજા રાહુગણની પાલખી ઉતરતા ઉતરતા જ્યારે ઠેકડા મારતા રાજા રાહુગણ બ્રહ્મ ઉપદેશ લેવા જતા ને એમને ખબર પડી કે ઓ, આ તો આપણે એવાના ભરતને જોડી દીધું, પણ એ તો કીડીને ટાળવા માટે, કેમ કે કીડીમાં એ પરમાત્મા છે. એ દ્રષ્ટિ જ્યારે આવી જાય આપણાની અંદર ત્યારે જન્મ અને મરણ ટળી જાય છે. અને હું તો એમ કહું છું કે આપણને એવા સમર્થ ગુરુ મળ્યા છે, એવા બ્રહ્મવાક્યનો આપણને સત્સંગ મળે છે, એ સત્સંગ આપણા જીવનમાં ઉતરી જાય, આપણા જીવનને પણ અમરત્વ કરી લઈએ. મનુષ્યનું શરીર મળ્યું છે, ફેરો સફળ કરી લઈએ. સર્વ સંતોને જય ગુરુ મહારાજ.